તે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની કચેરીએ પહોંચ્યા હતા અને તેમાં તેમણે જે આખો ઘટનાક્રમ સર્જાયો છે તે મામલે સર્વ સમાજ વતી આવેદનપત્ર પણ પાઠવ્યું છે. સાથે જ આજ ગોપાલ ઇટાલિયા છે તે ગઈકાલે આવું કહી રહ્યા હતા કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસે કામગીરી કરી છે તે મામલામાં એસપી સામે પણ પગલાં લેવાવા જોઈએ અને તેમણે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તેમને પણ સલાહ આપી હતી કે તેઓ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરે. ત્યારે આજે તે જ ગોપાલ ઇટાલિયા છે તે એસપી સાથે જોવા મળ્યા અને તેમણે આ મામલે રજૂઆત કરી કે આ ઘટનામાં જે પાટીદાર સમાજની જે યુવતી છે તેમનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું ને જે ખોટી રીતે તેમને આ ઘટનામાં સંડોવવામાં આવી છે તે મામલામાં જે કોઈ પણ જવાબદાર અધિકારી છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ગોપાલ ઇટાલિયાએ પોતાના નિવેદનમાં કહ્યું છે કે ભર બજારમાં પાટીદાર સમાજની આ યુવતી છે તેના આત્મસન્માનને ઠેસ પહોંચાડવાનું કામ થયું છે, તેની ઇજ્જત આબરૂ પર તેની જે આબરૂ છે તેને નીલામ કરવામાં આવી છે, તો તેની આબરૂ કોણ આપશે પાછી, તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવતા શું કહ્યું છે તે સાંભળી લો.
આજે ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા Rajubhai Karpada અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે, પણ હવે સોશિયલ મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે, એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું રાત્રે 12 વાગે.